નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુડ ન્યૂઝ. મઠ ગમીરપુરા ગામેથી અજગર ઝડપાયો. નેચરલ સેવિંગ ફાઉન્ડેશનના યુવાનોએ રેસ્ક્યુ કરી અજગરને સુરક્ષિત જંગલમાં છોડ્યો હતો. ઘોઘંબા તાલુકાના મઠ ગમીરપુરા ગામે ઘાસ લેવા ગયેલી મહિલાએ ખેતરમાં અજગરને જોતા બુમરાણ મચાવી દોડતી ઘરે આવી પરિવારજનોને અજગર હોવાની વાત જણાવી હતી. પરિવારજનોએ નેચરલ સેવિંગ ફાઉન્ડેશનની ટીમને જાણ કરતા સંસ્થાના યુવાનો તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અજગરનો રેસ્ક્યુ કરી સુરક્ષિત જંગલમાં છોડ્યો હતો. રેસ્ક્યુ દરમિયાન ગ્રામજનોના લોકટોળા ઉમટી પડ્યા હતા. મઠ ગમીરપુરા ગામે રહેતા અર્જુનસિંહ પરમારના ખેતરમાં મોટો અજગર હોવાનું ઘાસ કાપતી મહિલાને માલુમ પડતા મહિલા ગભરાઈ જઈને બૂમાબૂમ કરી ઘરે જઈ અજગર હોવાની વાત જણાવતા અર્જુનસિંહે નેચરલ સેવિંગ ફાઉન્ડેશનની ટીમને કોલ કરી આ બાબતની જાણ કરી હતી. ફાઉન્ડેશનની ટીમના નિલેશ બારિયા, વિજય ચૌહાણ અને કાર્તિક રાઠોડે સુરક્ષાના સાધનો લઈ અજગરનો રેસ્ક્યુ હાથ ધર્યો હતો. અંદાજે દસ ફૂટ અને વીસ કિલો વજનના અજગરનો રેસ્ક્યુ કર્યા બાદ વન વિભાગના કર્મચારીઓની હાજરીમાં સુરક્ષિત રીતે ખરોડના જંગલમાં છોડી મૂકવામાં આવ્યો હતો. અજગરને જોવા માટે મઠ ગમીરપુરાના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.